લ્યા ભગવાન દાદા બે દિવસ દેખાતા ને ત્રણ દીછા હે, ક્યાં ગયા છે? ક્યાંય દડતા ને. હું વાડીએ આંટો મારી આવ્યો. આમ ઓલો કતિકો આંટા મારે છે, હાલ એને પૂછી લો. આ વરસાદે રહેતો નથી, વરસાદ ચાલુ છે ને હાલની ઓલા કતિકો અહીંયા છે, પૂછ્યા હું. એ કતિકા,
હો હા બોલો.
મારે હમું તો ઓલા ભગવાન દાદા બે ત્રણ દિવસ દેખાતા નથી, ક્યાં ગયા તને કાંઈ ખબર?
ના ના, મને ચાલે કે હું વાડીમાં વાડીમાં આખો દી સિંયા વધી ગયા તે સિંયા ખોદું કોદાળે કોદાળે વયા જાય તો
હે તો કેમ દેખાતા નથી બે ત્રણ દિવસ?
મને એની કાંઈ ખબર ના.
હવે ક્યાં ગોતવા મારે?
પણ આમ તો જો આમાં સિંયા વધી ગયા
હા તું તું થયા ખોજ બીજું હું.
તો શું કરું? નવરા નવરા. એ ઢગાવ, એ ઢગા, તું ઓલા ભગવાન દાદાના ગોતવા ગયો તો એ તને મળ્યા કાંઈ ભાઈ?
આવ હા હા કાંઈ મળ્યા નથી.
તો હાલને આમ આગળ જોઈને કોકને પૂછી ત્યાં ગયા, બે દિવસ દેખાતા નથી.
હા પૂછું તો હે હો.
તો હાલ હાલ આમ થોડાક આગળ હાલ હાલ
એ ઢગા, ભગવાન દાદાના ભાઈ,
હા એટલે અમે બે દીધા ગોચી થઈ
અમે ગોતવા જ નીકળે એની વાહે.
એટલે મારું બે દિવસ તમે ગોતો છો એને.
તો
તો.
હવે એમ કહેતો કે ટ્રેક્ટર લેવા દઉં, ટ્રેક્ટર લેવા દઉં, એ ટ્રેક્ટર ગોતવા જવો નહીં અને કાં દોરીને જ આવશે.
હા એ હાસુ તમારો ટ્રેક્ટર તો એને લાવવાનું હતું
અને મારે જવું છું યાગરોમાં ખાતર નાખવાનું હતું.
હા હા
આ મેં વેઠા કર્યો ને એટલે મેં બધું ઉરિયા પાંચ દસ ઠેલી નાખું તો એનો હવે નાખતો આવું.
હા એ વાત હશી.
હા,
તો હાસુ.
તો આવવા જોઈએ, આવવા જોઈએ પાકું.
હું હું એ હારો આવ્યો હતો. તો હવે હું જાઉં હો ભાઈ.
હા તમતાર જાઓ જાઓ.
હા જાઓ.
મારું નાનું ત્રણ દી થઈ ગયા આમનામ આમનામ. આ પલ્લી ગયો, એમાં લુગડા મારે બદલાવવા પડ્યા. આ લુગડા મને ફાવતા ને હવે કરવું હું? આ લુગડા આ કડીને સોણી છે આપણને ફાવે નહીં ને આ ઓલા આ પહેરાવ્યા પલ્લી ગયા પછી તો પહેરવા પડે. મારું નાનું ભારે કરી ત્રણ દી થઈ ગયા, હું વાડીએ નહીં ગયો. હવે ના હું હોય હું છું હોય કોને ખબર. હવે વાડીએ જવા દો પછી ખબર પડે હવે બધી.
હે કતિકા,
હવ
ઓલા મેં તને પાંચસે દીધા હતા એ તો દે હવે.
એટલે ઢગા હમણાં કાંઈ કામ ધંધા છે નહીં, ખિસ્સામાં કાંઈ છે નહીં, ખિસ્સા જાય હો હરવા કરવું હું?
પણ એમાં હું શું કરું? મેં તો તને મદદ કરી હતી,
વાત તારી બધી હસી પણ અત્યારે ખિસ્સામાં નથી કાંઈ.
હવે તો મને ફર કરી દે કંઈક પાંચસે ને હાલ.
હાલ ને કંઈક કઈ થઈ જાહે. એટલે ઢગા
હા
ઓલું કોણ હશે?
હે હમ કોક છે તો જાણો માણસ છે. હા,
હારો આવો માણા કોઈ મેં જોયો નથી,
કદાચ ભૂલ માન પાવાય જેવું હોય.
એવું છે?
હમ આવા દે બીજું. હું હાલ
ઓય
કેમ પા
કેમ
કેમ પા લાવ?
વાડી આવું? કેમ
કોની વાડી?
કોની વાડીએ પણ?
મારી વાડી એટલે કેમ?
કેમ તમારી વાડી? આ તારી વાડી ને હો ભાઈ.
એટલે મને ઓળખતા?
નહીં
લે તું ઓળખા?
નહીં, મેં કોઈ દી જોયો નથી.
એટલે આ
મારા વાલીડા ત્રણ દીમાં મને ઓળખતા બંધ થઈ ગયા. ઓળખતા જોવો તો ખરા. એટલે મને ઓળખતા?
નહીં.
તું કોણ? તું કોણ છો?
એટલે હું ભગવાન,
હે ભગવાન?
તું તું ઓળખા ભગવાન ને ભાઈ?
નહીં, ભગવાન આવવાનો હોય.
એટલે હું તમારો દાદો છું, ભગવાન દાદો.
આનો દાદો.
ઓય બાપડિયા,
હે
એટલે હજી ને ઓળખતા?
નહીં,
ભગવાન દાદો આવો થોડો હોય.
ઓય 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 ઓય,
અમારા ભગવાન દાદા હતા જ નહીં.
એટલે આ મારે અરે ઓળખતા બંધ થયા, સોખવટ કરી દો એટલે આમને આમને મને ઢીબી નાખશે.
હાલો હાલો નીકળો નીકળો, આયા નહીં.
એટલે એ પણ આમ
અમારા ભગવાન દાદા બસે વીઘાના માલિક છે.
એટલે
ભાડા લાવો તે જાવ જો.
હાલો કાઢે ને. હાલ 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 જાઓ ચાલો.
એટલે આ તમે
લા
તમે એટલે પણ મારી વાડી,
હાલો હાલો નીકળો, આયા અમારી વાડીએ નહીં.
એટલે મારી વાડીમાં તમે મને ગળવા નહીં દેતા.
ભગવાન દાદા અત્યારે નથી.
તમને મેં કીધું ને.
એટલે પણ હું ભગવાન દાદો પોતે સૌ.
આવો ભગવાન દાદો હોય
રાવ હાલો હવે હાલો. દાદા કતિકા જાવ દે.
તમે એટલે તમને હા શું કહું, હું ભગવાન દાદો પોતે છું, આ વાડી વાળો, તમે મને ઓળખો તો ખરા.
એ અમારા ભગવાન દાદા આવશે ને તારે અમે ઓળખશું.
એ ઓળખી લેવું બસ.
હો જાઓ
અત્યારે રજા લ્યો.
કતિકા.
હા,
મારા રાવાના લોકો પરબારા લે કે હું ભગવાન દાદા. કોણ ભગવાન દાદા? તું ઓળખતો તો?
એટલે આ પાછો આવ્યો, પાછો આવ્યો જો ની.
હે આવા દે ની ભાઈ.
હવે આનું મારું શું કરવું? છોકરા હાસા છે પણ આ મારો વેહ પલટો છો ને એમાં મને ઓળખી નહીં શકતા. હવે મારે મારા કપડાં મારા ડ્રેસમાં આવીને તો મને ઓળખશે, ને કે આ ઓળખવાના નથી. એ એની રીતે તો એ હાસા જ છે, પણ હવે ભૂલ એમાં એ છે કે કપડાં મેં મારા પહેર્યા નથી, ઓલા કારીગરોના પહેરીને એવો મારા પલ્લી ગયા એટલે મને ઓળખી નહીં શક્યા. હવે તો આની કંઈક સોખવટ કરવી પડશે મારે, એ વગર નહીં મેળાવે. હાલી પાછો જવા દે, મારી વાડી મેકીને કઈ મારા થોડું વયું જવા હે.
કતિકા, આ તો પાછો આવ્યો.
હા, એટલે એ ભાઈ તે ના ના પાડેલી,
એ ભાઈ, તમને તને ના પાડી નહીં.
પણ મારી વાડી મેકીને હું થોડો વયો જાઉં?
કોની વાડી?
મારી વાડી કેમ?
શું નામ હે?
એટલે હું ભગવાન પોચે.
પણ તમે ભગવાન પોતે હો ને તો ખાતરી કરીને બતાવ હાલ.
તમારું પ્રમાણ તો કઈક હશે ને?
હા,
હા દેખાડું પછી તો માનશો ને.
અને અમારા ભગવાન આવા નહોતા.
આવા નહોતા.
એટલે હું ભગવાન પોચે છું.
તું માના
અને કેમ સમજાવું
એટલે હું પોતે ભગવાન છું. એટલે માર માને તો એટલે હોકો હું ભગવાન પોચે છું.
એમ તો એનું અમને કઈક પ્રમાણ બતાવ હાલ.
હા તો પરમાણ બતાવવું તો અમારે તમને.
હા,
આ મારું માથે બાંધવાનું પૈયું,
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આ બનાવટી પંજુ છે.
હાલ બી તો કાઢવા તો દે.
ઠેક,
આ મારું કડિયું જોઈજો, અને આ મારી સોહણી. આ તો આ આવડી મોટી નાડી વાળી તું સોહણી ને ઓળખતો? હાલે જોઈજો,
હાલ હાલ, માફ તો તો
આ પકડની ભાઈ.
જોયું?
એમ અમે હાસો ના માનીએ,
પણ તમે એવું લાગે ને તો તમારા કપડાં પહેરીને અમને દેખાડો તો અમે માનીએ.
પહેરીને દેખાય ને તો હાસુ માનીએ અમે.
હા પહેરીને દેખાડી ઢગા. હું તારી પછી વાત છે અને તારી કટિકા વાત છે. હું તને પહેરીને દેખાડું ને પછી ખબર હોય.
હા, મને પહેરીને દેખાય ને પછી માનીએ કે આ અમારા ભગવાન દાદો.
હા હા લાય લાય લાય, હું પહેરીને દેખાડું પછી તમને ખબર.
હાલે.
તમારી ધ્યાન રાખો.
હા હા
કતિકા, ઓલો તૈયાર થવા જો, કપડા બદલાઈને હમણાં આવું હમણાં આવું.
હા હા,
કા આવ્યો?
ઘડીક શાંતિ રાખ, એ ઘડીક બે ઘડીમાં આવશે ખરો.
હવે હું શાંતિ રાખે, એ છેતરવાદ આવે આપણને. હું ભગવાન છું.
પણ એને કપડાં પહેરીને આવવા તો દે.
હાલ કતિકા, આવા નવા લુખા તો હાલ્યા તાવે.
હા,
ભગવાન દાદાની બસો વીઘાની મિલકત છે તો તામ બાના કાઢીને લઈ ન દે.
એ વાત તારી હાચી ટકા.
તો હું તને કહેતો હતો એટલે તું એને ગળવા નતો દેતો.
પણ મને શું ખબર કે આમ હશે, નકર તો હું એ નહોતો કરવા દે યાર. મેં પહેલા જ નહોતું કીધું, મેં નીકળ નીકળ એમ નહોતું કીધું મેં.
હા, કાંઈ વાંધો નહીં.
તો પછી આપણને હોપીને જાય એટલે આપણે સંભાળવું તો પડે ને ભાઈ.
હા,
હા, એમ
પછી મેં તો બે ત્રણ આટી દીધા એમ કરીને.
તે હટ્યા એની વાહ મેં બે ને હટ્યા, મેં તો હો ઝાટકીને એક નાખ્યું.
હા, હે, મેં તો માર્યો આમ ફટાક દઈને માર્યો.
એ ગાંડીનો, એ ઢગલા,
有人。
ઊભી ના થા, ઊભી ના થા. હાલો હાલો, નીકળ નીકળ. આ હાલ ઊભો થાય, ઊભો ઊભો થા, ઊભો થા. મારા હારા કા
તમે તા ગયા હતા bhagvandada?
ઊભો રે. હવે પેલા તું જો, આ માથે બાંધ્યું ઈ આ જબો, હવે કઈ જોવા ઓળખાય?
હે,
હા,
અમે તમને ઓળખી નહોતા એ ક્યાં.
અરે bhagvandada, bhagvandada માફ કરો.
હવે મારો અમે ઓળખી નહોતા એ ક્યાં.
ઊભો રે, ઊભો રે. મેં તું
હવે મારતા નહીં દાદા, હવે મારતા નહીં. હવે અમારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આમ બા, હવે બંધ થઈ જાવ, હવે બા બંધ થઈ જાવ હવે.
બેહો બેહો દાદા, બેહો બેહો.
હા, મારા હારો નાનો.
અમે
એટલે હવે રાખ, હવે હવે રાખ, હવે પાણી ભરતો જા, દા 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 દા, પાણી ભરતો જા. કટિકા દા, પાણી ભરતો.
હાલો દાદા પાણી.
હા હા, મારા ગયા પછી કેમ રહ્યું?
એકદમ સારું.
છે
કોઈને ગળવા જ ન દીધા
સારું કર્યું. મને તમારા પર ભરોસો છે એટલે તમને બેને મેં ભળાવ્યું હતું બધું.
એમ હતું.
હા, મને તમારી ઉપર પૂરેપૂરો ભરોસો, અને આજ મને ખાતરી થઈ ગઈ પૂરેપૂરી કે મારા કપડાં બદલેલા હતા, તમે મને ઓળખો ને તમે ગળવાય ન દીધો, બરોબર? હવે તો મને તમારા પર પૂરેપૂરો પૂરો ભરોસો બેસી ગયો છે કે હું ન હોઉં તો તમે મારી મિલકત છે તો એને જતન કરીને જાળવો તો ખરા જ.
હા.
આજ તમારી ઉપર ખુશ છું. બેહો બેહો.